દક્ષુભાઈની મજા બગડી ગઈ છે.
હાલો હાલો, ઊભા થવા.
દવાખાને લઈ જવા પડશે કા?
સમજો તાર.
જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો બન્યા રહેજો આગળ તમે આખા વિડીયોમાં. શું તૈયાર થઈ ગયો?
હા. હા.
તો હવે ક્યાં જવાનું છે આપણે તૈયાર થવાનું?
સ્કૂલે.
સ્કૂલે. તો આલ્યો તમારું સ્કૂલ બેગ.
પણ અંગડી મારા ગો ને તો જવાનું શું હોય કાલે.
સ્કૂલ બેગ લઈ લ્યો અને સ્કૂલે જોયા જાઓ.
ભરવા જાવ તો એવું લાલ મારા છું.
દુકાન ખુલ્લી હશે તો ભાગ લાવાય, નકર નહીં લાવવું.
તો રિશ્તા રિશ્તા પર એ બોલવા તો એ દેખાય ગોવે તો એ.
ઓકે. દક્ષુભાઈ અમારે સ્કૂલેથી આવતા રહ્યા છે અને આવીને જો ક્યાંમાં બેસી ગયા. હે દક્ષુભાઈ, કેમાં બેસી ગયા?
સતી ગયો તો હું.
ચોટી ગયો તો?
હા.
સ્ટેચ્યુ થઈ ગયો તો? દક્ષુભાઈ સ્ટેચ્યુ થઈ ગયા. જો કેવા સ્ટેચ્યુ થઈ ગયા છે જો તો. દક્ષુભાઈ,
હા.
શું ખાવશો ભાઈ? ચણા. લીલા ચણા છે, કાચા, આ છે શેકેલા. ને દક્ષુભાઈ જો ખાવા માંડ્યા છે.
મલા મલા કાકા લાયો.
દક્ષુ, તને બહુ ભાવે છે ને ચણા? કોણ લાવ્યું છે?
મલા કાકા.
હે, વાડીએથી ચણા આવી ગયા છે મસ્તીના.
પાકી ગયા વસકા.
હે, તો દક્ષુભાઈ જો
ને દાને આવા મહિલા આમાં જો.
આંગળીમાં વગાડીને બેઠો છો ને,
દુખતું તું.
દુખતું હતું. પાટો બાંધવો પડ્યો ને.
હા.
એમાં દક્ષુભાઈના આવા કામ હોય. હા દક્ષુ,
અત્યારે તો પગતું દુખે.
દુખે જ ને લગાડો તો.
આવા બી દાદા હોય.
ખાવ. હાલો બધા ચણા ખાવા કે તો.
આવો બધા સીધા ખાવા.
દક્ષુન પપ્પા આવતા રહ્યા છે આપણે. દક્ષુભાઈની મજા બગડી ગઈ છે,
હાલો હાલો, ઊભા થવા.
દવાખાને લઈ જવા પડશે કા?
સમજો તાર હું ખાવું છે? હે? હાલ પાગ આપો જો. હાલ જો, પાગ લઈ હાલ.
તો કેવો ઊભો છે.
તો તો મજા આવી ગઈ એલા. હે, આમાં શું છે જો. હા, હાલ આમ જો, આમ જો.
એને નથી ખાવું.
દક્ષુ હારું પફ લઈ આવ્યા છે.
પફ લઈ આવ્યા દક્ષુ હાટું.
જો. હાલો બધા પફ ખાવા હાલો.
નીચે લઈ લ્યો. હાલો હાલો લો.
બગડ છે અહીંયા. આહા.
હાલો મનો ખાવા. હાલે ભાઈ, તારે ખાવું છે? હે?
પફ પાલટી.
પાલટી હે.
હાલો દક્ષભાઈ, ઊભા થઈ જાઓ. તો સાંજની રસોઈની આપણે તૈયારી ચાલુ કરી દીધી છે. મસ્ત લીલા ચણાનું આપણે શાક બનાવવાનું છે. એટલા ફોલી લીધા છે ને એટલા ફોલવાના છે. દક્ષુભાઈ જો ચણા માગે છે ખાવા. હાલે, ન જોતા.
આખા જોગા.
આખા?
હા.
તો શાક બનાવવાનું છે. મસ્ત ચણાનું શાક આપણે બનાવી નાખવાનું છે સાંજે. બન્યા રહેજો આગળ તમે અમારા બ્લોગમાં. તો આપણે રસોઈ બનાવી નાખી છે અને મસ્ત આપણે ચણાનું શાક બનાવ્યું છે. ચણાનું મસાલાવાળું શાક બનાવ્યું છે, રોટલી બનાવી નાખી છે અને આપણે વેફર તળી લીધી છે. તો હવે આપણે પીરસી દઈ. દક્ષુભાઈ તો જો ખાઈને હોય હોત ગયા. હા દક્ષુભાઈ? તો આપણે પીરસાઈ ગયું. છાશ લેવા જવાની બાકી છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. તો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.